Rajput Samaj Utkarsh Mandal Bodeli દ્વારા પાણેજ ગામે સમૂહ લગ્નના અનુસંધાને મુલાકાત. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા આજરોજ પાણેજ ગામે આવનારા સમૂહ લગ્નના આયોજનના અનુસંધાને મહત્વપૂર્ણ મુલાકાત લેવામાં આવી હતી. સાથે નવા વર્ષના કેલેન્ડરનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ મુલાકાત દરમિયાન સમાજના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ ઘરિયા, ઉપપ્રમુખ શ્રી જોરાવરસિંહ ઘરિયા તેમજ શ્રી જયપાલસિંહ મહારાઉલ, શ્રી વિજયસિંહ રાઠોડ, શ્રી કીર્તિરાજસિંહ પરમાર અને શ્રી દેવેન્દ્રસિંહ પરમાર હાજર રહ્યા હતા. આ ઉપરાંત પાણેજ ગામના આગેવાનો તથા કારોબારી સભ્યો શ્રી ખુમાનસિંહ ખરમાર શ્રી ખુમાનસિંહ પરમાર અને શ્રી જોરાવરસિંહ પરમાર સહિતના આગેવાનો સાથે સંયુક્ત બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન પાણેજ ગામમાં સમાજના સો નવા આજીવન સભ્યો બનાવવામાં આવ્યા હતા. સાથે જ સમાજ હિત માટે પાંચ જ્ઞાતિબંધુઓએ પ્રતિ વ્યક્તિ રૂપિયા અગિયાર હજારનો ફાળો આપી સમાજ પ્રત્યેની નિષ્ઠા દર્શાવી હતી. ફાળો આપનાર જ્ઞાતિબંધુઓના નામ નીચે મુજબ છે: શ્રી ખુમાનસિંહ શિવસિંહ પરમાર, શ્રી મહેન્દ્રસિંહ જસવંતસિંહ પરમાર, શ્રી જોરાવરસિંહ ચંદ્રસિંહ પરમાર, શ્રી પ્રવીણસિંહ દલપતસિંહ પરમાર, શ્રી સોલંકી લવિન્દ્રસિંહ વજેસિંહ. આ મુલાકાત દરમિયાન સમૂહ લગ્ન યોજનાને સફળ બનાવવા માટે સૌએ સહકાર આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.